નમસ્કાર દર્શક મિત્રો આપ જો રહ્યા છો લાઈવ એક સોન્ટ ન્યૂઝ ગુજરાત જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો છે પરચુનજી ઠાકોર સાથે મહેસાણા થોડાસણ ગ્રામ પંચાયતના મહિલા ઉપસરપંચ ચૂંટાયા મહેસાણા તાલુકાના થોડાસણ ગ્રામ પંચાયતનો કારભાર સરપંચ છેતરબેન જયંતજી ઠાકોર તથા દસ સભ્યોને સોંપાયો આ બેઠકમાં સરપંચ ચેતલબેન જયંતજી ઠાકોર તથા સભ્યોમાં દર્શનાબેન મહેશભાઈ પ્રજાપતિ ચંદ્રિકાબેન પરેશજી ઠાકોર રેખાબેન બાબુજી ઠાકોર રામજીભાઈ જેસંગભાઈ રબારી કાજલબેન નવુજી ઠાકોર સુરેશભાઈ ડાયાભાઈ મકવાણા રાહુલભાઈ રામાભાઈ રાવળ હેમલતાબેન ચંદ્રભાઈ પ્રજાપતિ વગેરે ઉપસ્થિત રહ્યા હતા પરંતુ ભરતજી મોહનજી ઠાકોર તથા કિરીટભાઈ મોતીરામભાઈ પટેલ ઘેરે હાજર રહ્યા હતા આ બેઠકમાં ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે દર્શનાબેન મહેશભાઈ પ્રજાપતિની હાજર સભ્યોમાંથી બહુમતીથી ચૂંટવામાં આવ્યા હતા જેઓને તલાટીકમ મંત્રી દીપસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં મહેસાણા તાલુકા નાયબ મામલતદાર ગિરીશભાઈ પરમારના વરદ હસ્તે ઉપસરપંચ તરીકેનું નિમણૂક પત્ર આપવામાં આવ્યું હતું આ બેઠકમાં સરકાર શ્રીના મહિલા જાગૃતિ અભિયાનથી મહિલા પ્રાધાન્ય અને મહિલા નેતૃત્વનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું મહિલા સરપંચ તથા મહિલા સભ્યો જ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા આ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો દરેક સભ્યો તથા સરપંચે વૃક્ષારોપણ કર્યું હતું તો જોતા રહો લાઈવ એકસો ન્યૂઝ ગુજરાત અને ફરી મળીશું નવા સમાચારમાં આભાર દર્શનાબેન મહેશકુમાર પ્રજાપતિ છે હું ધોળાસણ ગામમાં સભ્ય તરીકે બિનહરીફ ચૂંટાઈને આવી છું એ બદલ વોર્ડ નંબર પાંચના બધા જ મતદારોને મારા ખૂબ મારા તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું અને આજે સરપંચની ચૂંટણી હોવાથી મારા ગામના સભ્યો તરીકે સભ્યો અને ગામના તલાટી અને ગામજનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે એ લોકોએ મને ઉપસરપંચ તરીકે ચૂંટીને નિયુક્ત કરી છે ઉપસરપંચ તરીકે નિયુક્ત થયા બાદ જે પણ ગામના પહેલાંના કામો અધૂરા હશે કે કોઈ પણ કામ બીજા વધારાના હશે જે ગામજનોની સહમતીથી જાણીશું કે શું એમને તકલીફ છે અને શું વિકાસ કરવા જેવો લાગે છે એ પ્રમાણે અમે ગ્રામજનો પંચાયત બોડી અને તલાટી શ્રીને બધા ભેગા થઈને એ એ બાબતે ચર્ચા વિચારણા કરીને ગ્રામનો વિકાસ આગળ વધારવા માટે પ્રયાસો કરી છે હું ધોળાસર ગ્રામ પંચાયતની સરપંચ ઠાકોર હેતાભાઈ જૈનજી છું અને આ જ રોજ યોજાયેલ અમારા ધોળાસર ગ્રામ પંચાયતની ઉપસરપંચની ચૂંટણીમાં દર્શનભાઈ મહેશભાઈ પ્રજાપતિ બહુમતથી તેઓ ઉપસરપંચના પદ પર આવ્યા છે

તાજેતરમાં યોજાયેલા ગ્રામ પંચાયતની સમાજ ચૂંટણી અનુમાય સરપંચ તથા સભ્યોની ચૂંટણી યોજાયેલ હતી જેમાં સરકારથીના નિયમ મુજબ આજે પ્રથમ સભા યોજી ઉપસરપંચની ચૂંટણી યોજવામાં આવેલ હતી જેમાં નિયમો મુજબ ઉમેદવારે ઉમેદવારી પત્રકો રજૂ કર્યા હતા જે ઉમેદવારી પત્રકોની ચકાસણી કરી બે ઉમેદવારો ઉમેદવારી ફોર્મ ભર્યા હતા તેમાંથી સૌથી વધુ મત દર્શનાબેન પ્રજાપતિને મળતા તેઓને ઉપસરપંચ તરીકે નિમણૂક આપવામાં આવેલી હતી ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા હતા